રાજુલા શહેરમાં લુહાર જ્ઞાતિની વાડી ખાતે કોપર પ્લાન્ટના વિરોધમાં જનસભાનું આયોજન કરાયું હતું. પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. આ કોપર પ્લાન્ટ કંપની આવી રહી છે, જેના કારણે પર્યાવરણ અને આસપાસના લોકોને ઘણું નુકસાન થઈ શકે છે એમ છે, જેને લઈ કંપની સામે ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે કોપર પ્લાન્ટ હટાવો સમિતિ દ્વારા એક જાહેર જનસભા યોજી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો તેમજ પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા. આ સભામાં કોપર કંપની દ્વારા કરાયેલ લોક સુનાવણીમાં લોકોના પ્રશ્ન સાંભળ્યા ન હતા, જેથી ભારે વિરોધ નોંધાવ્યો હતો. લોક સુનાવણી રદ કરવા અને ફરીથી લોક સુનાવણી કરવા માટે પણ માંગ કરાઈ હતી.
આમ તો હવે આ આંદોલન ઘણું બધું જાહેર થઈ ચૂક્યું છે, લોકો પરેશાન છે. જ્યારથી લોક સુનાવણી થઈ હતી ત્યારથી એક જાતનો આક્રોશ લોકોમાં એ આવી ગયો કે લોક સુનાવણી એટલે લોકશાહીને બચાવવા માટે, લોકોના અધિકારનું રક્ષણ કરવા માટે લોકોને સાંભળવાની વાત, એને લોક સુનાવણી કહેવાય. જો આપણે સ્વરાજના હકો ભોગવતા હોઈએ તો લોકોને સાંભળવા તો જોઈએ જ. કોઈ પણ ઉદ્યોગ આવે, કોઈ પણ મોટો કારખાનું આવે, કોઈ મોટો ધંધો લઈને કોઈ આવે તો લોકોને શાંતિથી સાંભળવા જોઈએ. અને એમાં લોકોનું હિત જો જળવાતું ના હોય તો એને સમજાવવા પડે કે તમારું હિત આમાં છે પણ તમને દેખાતું નથી, તમારા ભલા માટે આ થાય છે, તો પછી લોકો સમજે. પણ એને સમજાવવાને બદલે બધાની ધરપકડ કરીને પોલીસના ટોળાઓ આવે અને બધાને એમાંથી ઉપાડી જાય, એને ડિટેઇન કરી લે અને છોડે નહીં, તો આ તો લોકશાહીનું હનન થયું કહેવાય.
ભાણા ભાણા પાછળ,
લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ. સત્તાતંત્ર છે, પોલીસ તંત્ર છે, એ લોકોએ લોકશાહીનું રક્ષણ કરવું જોઈએ અને લોકોના અધિકારનું જતન કરવું જોઈએ, એમાં એને મદદ કરવી જોઈએ.
ભાણા મોઢું પાછળ.
લોકો તો હથિયાર વગર શાંતિથી પોતાની વાત રજૂ કરવા આવ્યા હતા. એટલે મૂળ વાત એ છે કે લોકો અત્યારે સાચા છે અને કોપર પ્લાન્ટથી જે કંઈ ચારે બાજુ ભયંકર પ્રદૂષણ થાય, એ પ્રદૂષણથી એમની જિંદગી પણ જોખમમાં આવે, એમની ખેતીવાડી પણ નષ્ટ થાય, તો આ બધું બચાવવા માટે થઈ અને લોકો પોતાનો અવાજ રજૂ કરવા લોકસુનાવણીમાં આવ્યા હતા કે અમારે આ પ્લાન્ટ જોતો નથી. તો હવે જ્યારે લોકોને આવી રીતે ડિટેન કરી લીધા, ધરપકડ કરી લીધી, તો પછી આ લોકસુનાવણી રદ થવી જોઈએ. લોકસુનાવણી જે મિનિટ્સ લખાઈને આ આગળ ગઈ હોય તો એ મિનિટ્સ રદ થવી જોઈએ અને ફરી વખત જો આ પ્લાન્ટને અહીંયા આવવું હોય તો લોકોને શાંતિથી બોલાવી, મોટી સંખ્યામાં જાણ કરી અને પછી એની વાતને સાંભળવી જોઈએ. અને લોકો જો કન્વિન્સ થાય, લોકોને એ લોકો ખાતરી કરાવે કે તમારું હિત જોખમમાં નથી આવતું, તો જ આગળની કાર્યવાહી આગળ ચાલે અને એને મંજૂરીની કાર્યવાહી આગળ ચાલે. પણ એવું અત્યારે દેખાતું નથી ને દેખાવાનું પણ નથી. એટલે કાયમ માટે આ લોકસુનાવણી પણ રદ થાય અને આ કોપર પ્લાન્ટ અહીંયા કદી પણ બીજી વાર ના આવે. આમ તો બીજી વાર આવ્યો છે, પણ હવે કદી આ એરિયાનું નામ ના લે, કેમ કે આ અહીંયા ભયંકર પ્રદૂષણ અગાઉથી થઈ ચૂકેલું છે.
એમાં વધારો કરવાથી તો આખી જિંદગીઓ અહીંયા જોખમમાં મુકાય. તો એવું પગલું સરકારે અથવા કોઈ કંપનીએ કદી ભરવું ના જોઈએ. કંપની એમાં પગલાં ભરતી હોય તો સરકારે આવા લોકોને, આવી કંપનીઓને ટેકો ના આપવો જોઈએ.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આ રાજુલામાં જાફરાબાદને સીમાડે જે કોપર આવવાની છે એનાથી ભયંકર નુકસાન થવાનું છે. પણ સરકાર અને તંત્રના આ વિસ્તારના લોકો અને નેતાઓને મારે એ જ કહેવાનું છે કે આજથી પચીસ ત્રીસ વર્ષ પહેલાં એ આ જ વિસ્તારના ધારાસભ્ય, સંસદ સભ્ય, તાલુકાના, જિલ્લાના અને સરપંચોએ સાથે મળીને આ કોપર કંપનીને કાઢી હતી અને અત્યારના જે લોકોના મત આપેલા નેતાઓ છે એ આ કંપનીને લાવવા હાટું થઈને તલ પાપડ મહેનત કરે છે. એટલે કેટલી નેતાઓમાં તફાવત છે એ જ અમને સીધો આમાં સાબિત થાય છે. અને આ લોક સુનાવણી જ્યારે તેર તારીખે થઈ ત્યારે એમાં એના ફૂલ સાક્ષી થઈ કે આ લોક સુનાવણીમાં પોલીસ સુનાવણી હતી. એના અહીંના જે મુખ્ય પોલીસ અધિકારી છે એને આખી લોક સુનાવણીમાં કોઈને બોલવા દીધા નથી અને અમને અગિયાર જણાને, મૃદિતાબેનને મને સહિત અગિયાર જણાને તરત જ ધરપકડ કરી. એટલે આ લોક સુનાવણી નથી, આ તો ઠોક સુનાવણી હતી. એનો અમે સખત વિરોધ કરીએ છીએ અને આવનારા દિવસોમાં જો આને હટાવી દેવામાં નહીં આવે તો પાછા અમારા આંદોલન શરૂ છે અને આ વિસ્તારના લોકોને અમે જાગૃત તો કરશું.
GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.